ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્તે મિત્રો, પુષ્ટિ ભક્તોની વાર્તામાં આજે આપણે અજબ કુંવરીની વાર્તા જોઈશું. વ્રજલીલા સંબંધી પુષ્ટિજીવોને જ આ માર્ગમાં આકર્ષણ અને અનુભવ થાય છે. પર્વતમાળાથી સુરક્ષિત એવો સિંહાણ પ્રદેશ છે. ત્યાં એક ગામમાં અજબ કુંવરી રહે છે. આમ તો એ બાલ વિધવા છે. મીરાબાઈ પણ એની સાથે જ છે. દેરાણી જેઠાણી જેવો સંબંધ છે. એક વખત શ્રી ગુસાઈજી સિંહાડ પધાર્યા. બાગમાં આપનો મુકામ હતો. સૌ દર્શને જતા હતા ત્યારે મીરા અને અજબ કુંવરી પણ ગયા. મીરાને તો સૌને થાય તેવા દર્શન થયા, પણ અજબ કુંવરીને સાક્ષાત પુરુષોત્તમ સ્વરૂપ દેખાયું. એને શરણે જવાની પ્રબળ ઈચ્છા થઈ આવી. બંને જણ ઘેર આવ્યા. અજબ કુંવરી મીરાને પૂછે છે, હું શ્રી ગુસાઈજીના શરણે જાઉં? મને ખૂબ આતુરતા થઈ છે. ગમે તે કારણે મીરાએ એમાં સંમતિ ન આપી. અજબ કુંવરીને ખરેખરી તાલાવેલી લાગેલી. એને બહુ જ તાપ થયો. એમાંથી તાવ ચઢ્યો. એ વિહવળ જેવી બની ગઈ. મીરા પૂછે છે, અજબ, આમ કેમ? એ કહે છે, હું શું કરું? મારાથી રહેવાતું નથી. મારું તન મન તપી રહ્યું છે. એમની સેવક થયા વિના મને ચેન નહીં પડે. કેવા અદ્ભુત સ્વરૂપે મને દર્શન આપ્યા છે. એ કોઈ મનુષ્ય નથી, સાક્ષાત ભગવાન છે. મીરા કહે, હું તારી સાથે જ હતી, મને તો એવું કંઈ થયું નહીં. તારી બહુ ઈચ્છા છે તો ભલે શરણે જા, બીજું શું? અજબ કુંવરી તરત ઉઠી જઈને નામ મંત્ર લીધો. પછી શ્રી ગુસાઈજીને વિનંતી કરીને ઘેર પધરાવ્યા. અંતરંગ સેવકો સહિત પોતે પધાર્યા. અજબે ખૂબ પ્રેમથી રસોઈ કરાવી. ભોગ ધરીને આપશ્રીએ ભોજન કર્યું. વૈષ્ણવોએ પ્રસાદ લીધો. આપશ્રીએ અજબ કુંવરીને થાળનો મહાપ્રસાદ આપ્યો. પ્રસાદ લેતા જ અજબના મનમાં લીલાની સ્ફૂર્તિ થવા લાગી. સાંજે આપશ્રીએ ભગવત કથા સમયે આત્મનિવેદન વિશે સમજાવ્યું એટલે અજબને એની લગ્ની લાગી. બીજા દિવસે બ્રહ્મ સંબંધ લઈ લીધું. પછી તો એના અત્યંત આગ્રહથી આપશ્રીને 4 દિવસ ત્યાં બિરાજવું પડ્યું. અનેક વાર્તા પ્રસંગો ચાલ્યા. અજબને માર્ગના સિદ્ધાંતો સમજાવ્યા. સેવા પ્રકારનું સારું જ્ઞાન થયું. છેવટે નિરૂપાએ આપશ્રીને વિદાય તો આપવી પડી. ઘણી ભેટ ધરી. આપશ્રી ત્યાંથી પધાર્યા, પણ થોડી જ વારમાં દાસી પાછળ દોડતી આવી.
અને વિનંતી કરી, કૃપાનાથ, આપ સિધાવ્યા કે તરત જ કુંવરીબાઈને એવો વિરહ તાપ થયો કે તે બેસુદ્ધ બની ગયા છે. પ્રાણ ક્યારે છૂટી જશે તે કહેવાય નહીં. શ્રી ગુસાઈજી પાછા પધાર્યા. અજબને બોલાવી. એ કંઈક સાવધાન થઈ. આપના ચરણ સ્પર્શ કર્યા. વિનંતી કરી, પ્રભુ, આપના દર્શન વિના મારાથી રહેવાતું નથી. મને મૂકીને જશો તો હું જીવી શકીશ નહીં. આપ શ્રીને ગયા વિના તો ચાલે તેમ ન હતું, એટલે પોતાના પાદુકાજી પધરાવી આપ્યા. આજ્ઞા કરી, અજબ, હવે તને હરકત નહીં થાય. આ પાદુકા સેવામાં પધરાવ, તારો તાપ નિવૃત્ત થઈ જશે. કુંવરીએ ફરી આપને ઘણી ભેટ કરી. આપ શ્રી સિદ્ધાવ્યા. એ માર્ગની રીતિ અનુસાર પાદુકાજીની સેવા કરવા લાગી. અનોસર સમયે કે રાત્રિએ આપનો વિરહ થતો ત્યારે ટેરો ખોલીને દર્શન કરતી. આપ સાક્ષાત બિરાજીને પુસ્તક વાંચતા હોય તેવી ઝાંખી થતી. અરે, એની સાથે વાર્તાલાપ કરતા. એનો તાપ નિવૃત્ત થઈ જતો. આવી કૃપા થવા માંડી. કેટલાક સમય પછી શ્રીનાથજી પણ એના ઉપર કૃપા કરવા લાગ્યા. એને ઘેર સાક્ષાત પધારે, એની સાથે હાસ્ય વિનોદ કરે અને ચોપાટ ખેલે. એને પરમાનંદનો અનુભવ થવા લાગ્યો. કોઈ દિવસ શ્રીજી ન પધારે તો એ ભૂખી તરસી બેસી રહે. એનો તાપ શ્રીજી સહી ન શકે એટલે પધારે. એણે કરેલી સામગ્રીઓ આરોગે, રાતભર ચોપાટ ખેલે અને સર્વ સુખ આપે. ગુરુદેવની જેના પર અત્યંત કૃપા થઈ તેને શ્રીજી આધીન થઈને રહે એમાં શું આશ્ચર્ય? એક દિવસ શ્રીજી કોઈ વ્રજ ભક્ત પાસે એવા રોકાઈ ગયા કે અજબ કુંવરી પાસે પધારી ન શક્યા. અજબ કુંવરી અત્યંત વિરહ વ્યાકુળ બની. બીજે દિવસે શ્રીજી પધાર્યા ત્યારે એના પ્રાણમાં પ્રાણ આવ્યા. શ્રીજીએ એના મનનું સમાધાન કર્યું. પછી હાસ્ય વિનોદ કર્યા, ખેલ્યા. એણે આરોગાવ્યું તે આરોગ્યા. પાછા પધારવાનો સમય થયો ત્યારે કુંવરીએ શ્રીજીનો દુપટ્ટો પકડ્યો. ભક્ત અને ભગવાન વચ્ચે એવી આત્મીયતા સધાઈ ગઈ હતી કે કહેવા લાગી, હે બહુનાયક, હવે તો હું તમને નહીં જ જવા દઉં. તમારે અનેક સખીઓ છે, ગમે તે સખી પાસે રોકાઈ જાઓ અને અહીં મારા પ્રાણ નીકળી જાય છે. શ્રીજી આજ્ઞા કરે છે, અજબ, હવે આવું નહીં થાય. દરરોજ તારી પાસે પધારીશ. હું તને વચન આપું છું. શાસ્ત્રો મને સત્ય પ્રતિજ્ઞ કહે છે. શું તને મારા વચનમાં વિશ્વાસ નથી?
પણ પ્રાણનાથ, આપ નિરંતર અહીં જ બિરાજો તો મને કેવું સુખ થાય? શ્રીજી કહે છે, હમણાં તો એ શક્ય નથી. શ્રી ગુસાઈજી બિરાજે છે ત્યાં સુધી તો મારે શ્રી ગિરિરાજજી ઉપર બિરાજવું જ પડશે. તારો પ્રબળ મનોરથ છે તો હું પછીથી સદાને માટે પધારીશ. અહીં તારા જ ઘરમાં વર્ષો પર્યંત બિરાજીને અનેક ભક્તોને સુખ આપીશ. તું પણ ભાવાત્મક રૂપે મારી સાથે જ હોઈશ ત્યારે તને ઘણું સુખ થશે. આ પણ મારું વચન છે. પછી એણે ન છૂટકે શ્રીજીને પાછા પધારવા દીધા. આપ નિત્ય પધારતા ને આનંદનું દાન કરતા. કેવો પ્રેમ અને વિરહ! વિરહ તાપથી ભગવાન ભક્તોના આધીન થાય છે. અગ્નિ સ્વરૂપ શ્રી વલ્લભનો માર્ગ તો તાપાત્મક જ હોય ને. શ્રીજીની લીલા તો ન્યારી છે. ગિરિરાજજી પર ઔરંગઝેબના સૈનિકોએ ચડાઈ કરી. શ્રી ગુસાઈજી શ્રીજીને રથમાં પધરાવી મેવાડ પધાર્યા. આજે અજબ કુંવરબાઈના ઘરને સ્થાને વિશાળ મંદિરમાં બિરાજીને શ્રીજી અનેક ભક્તોને આનંદનું દાન કરી રહ્યા છે. વ્રજ છોડીને અન્યત્ર નહીં પધારવાની પ્રતિજ્ઞાવાળા પ્રભુએ ભક્તોનો મનોરથ પૂરવા વ્રજ પણ છોડ્યું. કેવા ભક્ત મનોરથ પૂરક! એમનું સુંદર પદ સૌ જાણે છે. મેવાડમાં સિંહાડમાં પહાડમાં રે મારા શ્રીજી બિરાજે મેવાડમાં. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને તમને બીજી આવી વાર્તાઓની નોટિફિકેશન મળતી રહે. Thank you.